સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતની 26 લોકસભા બેઠકો પર 7 મેના રોજ યોજાશે ચૂંટણી. કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા ગઈકાલે લોકસભાની ચૂંટણી 2024ની તારીખ અંગે જાહેરાત કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં 26 લોકસભા બેઠકો પર 7 મેના રોજ ચૂંટણી યોજાશે અને 4 જૂનના રોજ મતગણતરી પ્રક્રિયા હાથ ધરાશે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા ચૂંટણીને લઈને તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. ભાજપ દ્વારા અત્યાર સુધીમાં 22 ઉમેદવારોના નામ જાહેર કરાયા છે, જ્યારે કોંગ્રેસ દ્વારા 7 ઉમેદવારો અને આમ આદમી પાર્ટી દ્વારા 2 ઉમેદવારોના નામ જાહેર કરાયા છે. મોદી સરકાર લાવી રહી છે નવો નિયમ, કરોડો લોકોને થશે ફાયદો. કેવાયસી આપણા દૈનિક જીવનનો એક ભાગ છે. બેંક ખાતું અને જીવન વીમા સહિતના રોકાણને લગતા દરેક કામમાં કેવાયસી ફરજિયાત છે. વારંવાર થતી કેવાયસીની પ્રક્રિયા લોકો માટે મુશ્કેલીનું કારણ બને છે, જેના નિવારણ માટે મોદી સરકાર યુનિફોર્મ કેવાયસી નિયમ લાગુ કરી શકે છે, જે અંતર્ગત બેંક અને વીમા સહિતના નાણાકીય કામ માટે એક જ કેવાયસી કરવાનું રહેશે. એફએસડીસી એ નાણાકીય ક્ષેત્રમાં એક સમાન કેવાયસી લાગુ કરવા સરકારને પ્રસ્તાવ મૂક્યો છે. રાજ્યમાં આજથી ગરમીનો પ્રકોપ દેખાશે. રાજ્યમાં ગરમીની શરૂઆત થઈ ચૂકી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે અમદાવાદમાં તાપમાનનો પારો 38 ડિગ્રી સુધી પહોંચી શકે છે. ગુજરાતના 13 શહેરોમાં તાપમાન 34 ડિગ્રીને પાર પહોંચ્યું છે. રાજકોટ અને સુરેન્દ્રનગરમાં સૌથી વધુ 35.7 ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદ અને ગાંધીનગરમાં મહત્તમ 35 ડિગ્રી, ડીસામાં મહત્તમ તાપમાન 35 ડિગ્રી અને વડોદરામાં મહત્તમ તાપમાન 34.8 ડિગ્રી નોંધાયું હતું. પીએમ મોદીનો દેશવાસીઓને પત્ર. વડાપ્રધાન મોદીએ દેશની જનતાને પત્ર લખ્યો છે. તેમણે કહ્યું, મારા પરિવારના સભ્યો, મારે વિકસિત ભારતના નિર્માણમાં તમારી જરૂર છે. આપણે ફરી એકવાર સાથે કામ કરીશું. સરકારના ઐતિહાસિક નિર્ણયોને જનતાના સમર્થનથી મોટી તાકાત મળી છે. પત્રમાં ભાજપ સરકારના છેલ્લા 10 વર્ષોના મહત્વના નિર્ણયોનો ઉલ્લેખ કરતા કહ્યું કે મને વિશ્વાસ છે કે સાથે મળીને આપણે દેશને નવી ઊંચાઈઓ પર લઈ જઈશું. સુરેન્દ્રનગરના ખેડૂતો માટે સારા સમાચાર. 38 ગામોને મળશે નર્મદાના નીર. તળાવ અને ચેકડેમને નર્મદા જળથી ભરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુરેન્દ્રનગર જિલ્લામાં વઢવાણ, મૂળી અને સાયલા તાલુકાના 38 ગામોને સિંચાઈ માટે નર્મદા જળ પૂરું પાડવા રૂપિયા 348 કરોડની યોજનાની વહીવટી મંજૂરી આપી છે. વઢવાણ, મૂળી અને સાયલા તાલુકાના ગામોના તળાવ, સીમ તળાવ, ચેકડેમ નર્મદા જળથી ભરાશે.
આ ત્રણ તાલુકાના 38 ગામોને સરદાર સરોવર નર્મદા નિગમ હસ્તકની કોઈપણ બ્રાન્ચ કેનાલ મારફતે આયોજનમાં આવરી લેવાયેલ જળસ્રોતોને સિંચાઈના પાણીનો લાભ મળતો ન હતો. મુખ્યમંત્રી સમક્ષ આ સંદર્ભમાં સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ તથા વિધાનસભ્યો અને જનપ્રતિનિધિઓ તથા સ્થાનિક અગ્રણીઓએ કરેલી રજૂઆતનો મુખ્યમંત્રીએ ત્વરિત સકારાત્મક પ્રતિસાદ આપ્યો છે. 301 નવી એસટી બસોનું લોકાર્પણ કરાયું. અમદાવાદના જીએમડીસી મેદાનેથી ગૃહરાજ્ય મંત્રી harsh sanghvi એ એસટીની 301 બસોનું લોકાર્પણ કર્યું હતું. તેમણે કહ્યું કે છેલ્લા 15 મહિનામાં 1700થી વધારે નવી બસો નાગરિકોની સેવામાં આપવામાં આવી છે. વધુમાં તેમણે બસમાં સ્વચ્છતાની તકેદારી રાખવા માટે અપીલ કરી હતી. હળવી ટકોર કરતા બસની બારીઓમાંથી પિચકારીઓ મારવાનું પણ બંધ કરવા કહ્યું છે. એસટીમાં પહેલા દરરોજ સરેરાશ 25 લાખ લોકો મુસાફરી કરતા હતા, જે આજે 27 લાખ થયા છે. કરારિત કર્મીઓના વેતનમાં વધારો કરાયો. સરકારે કરાર આધારિત કર્મીઓના હિતને લઈ સારો નિર્ણય કર્યો છે, જેમાં 100 જેટલી કેડરમાં કરારિત ફરજ બજાવતા કર્મીઓના પગાર અને લઘુત્તમ વેતનમાં વધારો કર્યો છે, જેની માહિતી આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે આપી છે. આ નિર્ણયથી રાજ્યના અંદાજિત 26,000 જેટલા કર્મીઓને ફાયદો થશે. આ નિર્ણય તારીખ 1/3/2024ના ઠરાવથી અમલી બનશે. એનએચએમ અંતર્ગત કાર્યરત ટેકનિકલ અને નોન ટેકનિકલ સંવર્ગના કરારિત કર્મચારીઓના પગારમાં 25% વધારો કરાયો છે. દરિયાઈ સુરક્ષા માટે પોલીસનું ઓપરેશન ટીક. દેવભૂમિ દ્વારકાની 6400 બોટોમાં ક્યુઆર કોડ લગાવાશે. 701 બોટને સ્ટીકર લગાડાયા. દરિયામાં માછીમારી કરતી દેવભૂમિ દ્વારકા જિલ્લાની બોટોની સુરક્ષા અને દરિયાઈ સુરક્ષા અને સલામતી માટે જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાની તમામ ફિશિંગ બોટને એક ખાસ ક્યુઆર કોડ લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. દ્વારકા જિલ્લામાં લગભગ 6400 જેટલી બોટમાં આ ક્યુઆર કોડ લગાડવામાં આવશે. સલાયા ખાતે Operation Tick tracing and identification via coding કીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સલાયામાં 701 જેટલી બોટોમાં ઓફલાઈન ક્યુઆર કોડના સ્ટીકર લગાડવામાં આવ્યા હતા. લોકશાહીનો સૌથી મોટો તહેવાર શરૂ થઈ ગયો છે. પીએમ મોદીએ ટ્વિટર પર લખ્યું કે લોકશાહીનો સૌથી મોટો તહેવાર શરૂ થઈ ગયો છે. ચૂંટણી પંચે 2024ની લોકસભા ચૂંટણીની તારીખો જાહેર કરી છે. ભાજપ આ ચૂંટણીઓ લડવા તૈયાર છે. સુશાસન અને જાહેર સેવાના અમારા ટ્રેક રેકોર્ડના આધારે અમે લોકોની વચ્ચે જઈશું. મને પૂરો વિશ્વાસ છે કે અમને સતત ત્રીજી વખત 140 કરોડ પરિવારના સભ્યો અને 97 કરોડથી વધુ મતદારોનો સંપૂર્ણ સ્નેહ અને આશીર્વાદ મળશે. ફરી જીતશે વિકાસ, ફરી ખીલશે કમળ. લોકસભાની ચૂંટણીનો શેડ્યુલ જાહેર કરવામાં આવ્યો છે, ત્યારે દરેક પાર્ટી ચૂંટણી લડવા સજ્જ છે. આ દરમિયાન ગુજરાત ભાજપના ટ્વિટર એકાઉન્ટ પર આ તસવીર શેર કરી લખવામાં આવ્યું છે કે ફરી જીતશે વિકાસ, ફરી ખીલશે કમળ, જનજનના સપનાઓ થશે સાકાર, ફરી એકવાર બનશે મોદી સરકાર. તમે આ તસવીર અંગે શું કહેશો, કમેન્ટ કરી જણાવો.
પીએમ મોદીએ 10 વર્ષ પહેલાની સ્થિતિ કહી. પીએમ મોદીએ ટ્વિટર પર જણાવ્યું કે જ્યારે અમે 10 વર્ષ પહેલા દેશની બાગડોર સંભાળી હતી ત્યારે દેશ અને તેના નાગરિકો ઇન્ડિયા એલાયન્સના ગેરવહીવટથી પીડાઈ રહ્યા હતા. એવું કોઈ સેક્ટર બચ્યું ના હતું જે કૌભાંડો અને નીતિવિષયક લકવાથી અછૂત રહ્યું હોય. દેશ નિરાશાની ગર્તમાં હતો અને દુનિયાએ પણ ભારત પર વિશ્વાસ કરવાનું છોડી દીધું હતું. અમે દેશને તે પરિસ્થિતિમાંથી બહાર કાઢ્યો અને આજે ભારત ઝડપથી પ્રગતિ કરી રહ્યું છે. પોલીસ ભરતીમાં નામ અટક અલગ હોય તો શું કરવું? પોલીસ ભરતીને લઈ આઈપીએસ અધિકારી હસમુખ પટેલે જણાવ્યું કે પોલીસ ભરતીના ઉમેદવારે ધોરણ 12ની માર્કશીટ અને ઓળખપત્રમાં નામ અને અટક અલગ અલગ હોય તો શું કરવું જોઈએ તે અંગે માહિતી આપી હતી. વધુમાં તેમણે કહ્યું કે ફોર્મ ભરતી વખતે હાલ 12માની માર્કશીટ પ્રમાણે નામ લખવું જોઈએ. વડોદરા કોંગ્રેસ પ્રમુખે બીજેપી પર કર્યા પ્રહાર. વડોદરા શહેરના કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ પ્રેસ કોન્ફરન્સ યોજીને ભાજપના નેતાઓ અને સાંસદ પર આકરા પ્રહાર કર્યા હતા. ઋત્વિજ જોશીએ કહ્યું કે હવે તો રાજ્યના મુખ્યમંત્રી પણ કહે છે કે વડોદરાનો વિકાસ નથી થયો. સત્તાના નશામાં ભાજપના નેતાઓ ભાન ભૂલ્યા છે. જેમના ચપ્પલના ઠેકાણા નહોતા એ લોકો આજે અબજોપતિ થઈ ગયા છે. પ્રજાના પૈસે બીજેપી તાયફા કરે છે. અનંતરાધિકાના પ્રી વેડિંગમાં લૂંટનો પ્લાન કરનાર ટોળકી ઝડપાઈ. રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે એક આંતરરાજ્ય ગેંગની ધરપકડ કરી છે. આ ગેંગ તામિલનાડુથી જામનગર અંબાણી પરિવારને ત્યાં પ્રીવેડિંગ ઇવેન્ટમાં ચોરી કરવા આવી હતી. ઇવેન્ટમાં અંદર જવું શક્ય ન બનતા તેઓએ જામનગર બસ સ્ટેન્ડમાં એક ચોરીને અંજામ આપ્યો અને બાદમાં રાજકોટ પહોંચી માલવિયા નગરમાંથી રૂપિયા 10 લાખની ચોરીને અંજામ આપ્યો હતો. બનાવ બાદ પોલીસે ગિલોલ ગેંગના 5 સભ્યને ઝડપી પાડ્યા છે. ચૂંટણી પહેલા સરકારી કર્મીઓનું આંદોલન. જૂની પેન્શન યોજના સહિતની અનેક પડતર માંગણીને લઈને સરકારી કર્મચારીઓએ આંદોલન છેડ્યું છે. લોકસભા ચૂંટણી પહેલા હજારોની સંખ્યામાં કર્મચારીઓ જૂના સચિવાલયના ગેટ પાસે પહોંચી ગયા હતા અને આવેદનપત્ર આપવા નવા સચિવાલય ધસી ગયા હતા. જો કે પોલીસે સચિવાલયની સુરક્ષાને ધ્યાને રાખતા જૂના સચિવાલયના દરવાજા પાસે જ કર્મચારીઓને અટકાવી દીધી હતા. પોલીસે 500 જેટલા કર્મીઓની અટકાયત કરી હતી. ગાયિકા અનુરાધા પૌડવાલે કર્યા કેસરિયા. જાણીતી ગાયિકા અનુરાધા પૌડવાલ ભાજપનો કેસરીયો ખેસ ધારણ કર્યો. સમાચાર છે કે તેઓ દિલ્હી સ્થિત ભાજપ કેન્દ્રીય કાર્યાલય ખાતે પાર્ટીની સદસ્યતા મેળવશે. તેમને આગામી લોકસભા માટે ટિકિટ પણ મળી શકે છે. ઉલ્લેખનીય છે કે તેઓ અવારનવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વખાણ કરતા પણ જોવા મળ્યા છે. અનુરાધા બોલિવૂડ તેમજ ભક્તિના ગીતોમાં આપેલા અવાજ બદલ જાણીતા છે.
ફરીવાર રક્ષક બની ઇન્ડિયન નેવી. ભારતીય નૌકાદળ ફરી એકવાર હિન્દ મહાસાગરમાં રક્ષક બન્યું છે અને બાંગ્લાદેશી જહાજને ચાંચિયાઓથી બચાવ્યું છે. 12 માર્ચે મોઝામ્બિકથી યુએઈ જઈ રહેલા બાંગ્લાદેશી જહાજને સોમાલિયાના 20 જેટલા સશસ્ત્ર ચાંચિયાઓએ હાઈજેક કર્યું હતું. અપહરણની માહિતી મળતા જ ભારતીય નૌકાદળનું એક જહાજ ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને અપહરણ કરાયેલા જહાજ પર હાજર 23 ક્રૂ મેમ્બર્સને ચાંચિયાઓથી છોડાવ્યા હતા. નવી ઈવી પોલિસીને મંજૂરી મળી. ભારત સરકારે નવી ઈવી પોલિસીને મંજૂરી આપી છે. આ અંતર્ગત કંપનીઓએ દેશમાં ઓછામાં ઓછા 4150 કરોડ રૂપિયાનું રોકાણ કરવું પડશે. મહત્તમ રોકાણ પર કોઈ મર્યાદા નથી. ઓટો કંપનીઓએ 3 વર્ષમાં પ્લાન્ટ સ્થાપવા પડશે અને ઇલેક્ટ્રિક વાહનોનું ઉત્પાદન શરૂ કરવું પડશે. કંપનીઓએ 5 વર્ષમાં સ્થાનિક મૂલ્ય વૃદ્ધિને 50% સુધી વધારવી પડશે. નવી પોલિસી હેઠળ ટેસ્લા માટે ભારતમાં પ્રવેશવાનો માર્ગ સરળ બની ગયો છે.